નાસાએ 2005માં મંગળ પર માર્સ ઓર્બિટર મોકલ્યું હતું. આ ઓર્બિટરમાં ફિટ થઈ શકે તેવું એક રડાર 2006માં મોકલ્યું હતું. આ રડારનું નામ શરદ છે અને આ શરદ રડાર મંગળ પર ક્યાં કેટલા જ્વાળામુખી, બરફ, પાણી, ખાડા છે તેનું સંશોધન કરીને ડેટા મોકલે છે. આ રડારે થોડા દિવસો પહેલા એવો ડેટા મોકલ્યો હતો કે મંગળ પર જ્વાળામુખીનો વિસ્તાર છે, ત્યાં ત્રણ મોટા ખાડા છે. તેમાં બે ખાડાઓનો એરિયા 10-10 કિલોમીટરનો છે અને એક ખાડો તો 50 કિલોમીટરની ગોળાઈનો છે. ગ્રહ પરના ખાડા માટે એસ્ટ્રોનોમીમાં ક્રેટર શબ્દ વપરાય છે. આ ત્રણ ક્રેટર્સ મળતા વૈજ્ઞાનિકો રોમાંચિત બન્યા અને ત્રણેયના નામ રાખવાનું નક્કી થયું. ભારતમાં સાયન્સ રિલેટેડ જેટલા મહત્વના કામ થાય છે અને તેમાં મહત્વની ભૂમિકા અમદાવાદની પીઆરએલ એટલે કે ફિઝિક્સ રિસર્ચ લેબોરેટરીની હોય છે. આ સંશોધનમાં પીઆરએલના સાયન્ટિસ્ટ પણ સામેલ હતા કે જેથી આ વૈજ્ઞાનિકોએ મંગળ પર સૌથી મોટો ક્રેટર મળી આવ્યો છે અને તેને પીઆરએલના પૂર્વ ડાયરેક્ટર દેવેન્દ્ર લાલનું નામ આપવાનું વિચાર્યું હતું, એટલે કે આ ક્રેટર હવે લાલ ક્રેટરથી ઓળખાશે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.